ભાઈ અહીં આવો.
હાલો ભાઈ, 93 થેલી મૂકો ભાઈ.
50 રૂપિયા
હાલો ભાઈ, હાલો.
એ ભાઈ,
એફઆર
ભાઈ, ખેડૂત ભાઈઓ સાઈડમાં ભાઈ, લેવા વાળા આગળ આવે છે ભાઈ.
તું વીડિયા પછી હું એટલે ભાઈ ખેડૂત પાછળ રહ્યો નહીં ભાઈ.
ચલી લઈ જાઓ. 300 50 50 રૂપિયા, 350 કોને આ 60 40, 350 રૂપિયા બોલો ભાઈ, 50 રૂપિયા, 350 51, 52, 55, સોરી, 355,
એફઆર ફૂલ ઓર્ડર લઈને આવ્યા છે ખેડૂત પાસે એટલે તેજપાલ જોજો.
411 કરે.
411, 11 રૂપિયા, 12, 13, 14, 15, 20, 21, 22, 25, 28, 29, 32, 35, 38, 40, 42, 48, 50, 52, 55, 58, 60, 61, 62, 68, 70, 70 રૂપિયા
હું બેઠો છું અહીંયા. હા, ઉભો રે. હવે
બાબુ દાદા,
બોલો ભાઈ,
પાછળથી લાય.
એ
470, 70 રૂપિયા,
હવે બાપા આવડા
બાબુ દાદા, ભાઈ
471, 80,
મેલમાં કરે.
બેઠા છે.
72, 75, 78, 80, 85, 90, 92, 99, 500, 1, 2, 3, 4, 5, 11, 12, 15, 20, 21, 22, 25, 28, 30, 32, 35, 36, 38, 40, 42, 45, 48, 50, 52, 55, 58, 60, 61, 62, 65, 68, 70, 72, 75, 575.
હાલો ને, સારું છે.
સારું છે ભાઈ. એમ 575.
575.
575, 575.
575.
અત્યારે વેચાણો ને ઊંચા ઊંચું આપણું છે.
430.
આઈડી આપી દો ને ભાઈ.
કેટલા છે આના?
એ ભાઈ, 200 ને 300 રૂપિયા મૂકી દો ભાઈ, 300, 301 રૂપિયા બોલો ભાઈ, 301 રૂપિયા બોલો ભાઈ, 301 ભાઈ, 1, 2, 4, 11, 12,
હાલો ભાઈ, આવી જાઓ. હાલો ભાઈ,
મોટો વકલ છે ભાવેશભાઈ.
15, 20, 25, 25, 28, 30, 32, 38, 40, 42, 48, 50, 52, 55, 58, 60, 65, 70, 72, 75, 78, 80, 380 રૂપિયા બોલો ભાઈ, 81, બાપભાઈ, 82, 85, 88, 89, 90.
હાલો, સાઈઝ છે ફૂલ.
પાછળથી લાવજો ભાઈ ઇન્ડિયામાં.
હાલો, પાછળથી આપજો ભાઈ, મોટો વકલ છે, 272 નો વકલ છે.
મોટા માણસો નો લેવા, નાના નો લેવાય. કેમ હાર્દિક?
હાલો, છેલ્લે લઈ લ્યો.
બધે નો લેવાનો.
આમાં લે, આમાં જોઈને લેવાના. સુરત તો બાપો હોય, એમાં ક્યાં એમાં છે એમાં? હા, બાપો હોય, આપણે શું લેવા દેવા?
એફઆર મોટો વકલ છે હો.
આપણે તો જોઈને લેવાનું છે. હા, આમાં ક્યાં ના કોઈને આમાં ડાટો છે.
391 ભાઈ, 391, 91 રૂપિયા, 391 બોલો ભાઈ, બોલો ભાઈ, તમારે
હાલો, માલ છે ને ઉભા રહેજો.
હાલો ને ભાઈ, સારું છે ભાઈ.
લાવો ભાઈ,
93, 94, 50, 99, 400, 1, 2, 3, 4, 5, 400 5, 10, 11, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા બોલો ભાઈ, 415, 15 રૂપિયા,
10 સાઈઝ તો જો. કોણ કરો?
હાલો ને ભાઈ,
ઉભા રહેજો ઘડી સાહેબ, ઉતાવળ કરતા સાહેબ.
16, 16 રૂપિયા બોલો કોઈ, 416, 16 રૂપિયા ભાઈ, બાપભાઈ,
લાવો, હાલો, ઉભા રહેજો.
416 રૂપિયા બોલો કોઈ, 16, 16 રૂપિયા બોલો કોઈ, 416,
કોઈ સાઈઝ નહીં મળે.
એક મિનિટ.
416 રૂપિયા
ઉભા રહેજો, જાઓ.
હાલો ને ભાઈ, સારું છે ભાઈ.
લાવો, હાજી લાવો,
થોડા ગોગા વધારે નીકળ્યા આમાં.
લાવો, લાવો. તમ તારે આમાં બધું એક જ. હાલો, હાલો,
416 રૂપિયા બોલો કોઈ, 16, 16 રૂપિયા બોલો, 416 હાલશે.
લાવો. ઉભા રહેજો, ઉભા રહેજો.
હા, ખાવાનું. 416 રૂપિયા બોલો કોઈ, 16, 16 રૂપિયા, 416.
હાલો ને ભાઈ, સારું છે ભાઈ.
ત્રણ વાર ઢાંકે છે. 416. હાલો આગળ ભાઈ.
416 રૂપિયા છે ભાઈ.
416 ભાઈ.
272 નો વકલ છે. હા, મનોજભાઈ, સીતારામ.
આવે છે હજી.
હાલો ભાઈ, એક થેલી હારી મૂકો સુપર પેલા.
એમનો હાલે 350, 400 રૂપિયા, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 445, 480 હોય 90, 400 ને 95, 500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40 રૂપિયા, 540, 540, 300.
95 95 5.
8 300 રૂપિયા, 8 300 રૂપિયા, 300 રૂપિયા, 300 ભાઈ, 300 રૂપિયા હરીભાઈ, 300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55 ભાઈ, આ 55, 60, 65, 70, 75, 80, 80 રૂપિયા, 85, 90, 95, 400, 5, 10, 15, 20, 25, 425 આપી દો વકીલ.
મહેંદી મહેંદી મહેંદી.
લો ભાઈ, સુપર માલ.
600 મૂકી દો, સાઈઝ છે.
મૂકી દો.
600 રૂપિયા બોલો, 600, 600 રૂપિયા બોલો, 600, 600 રૂપિયા બોલો, 600, 600 રૂપિયા બોલો, 600, 600
પરસોત્તમભાઈ.
અમિત, એ અમિત,
રૂપિયા, 600 ભાઈ. હે ભાઈ, 11, આ
મળશે નહીં હો આવી સાહેબ.
અમિત લઈ જા, અમિત ડુંગરા, અમિત લઈ જા.
51, 651 રૂપિયા બોલો કોઈ, 51, 51 રૂપિયા, 652, 52, 53, 54, 61, 700, 711, 711 રૂપિયા બોલો કોઈ, 711, 11 રૂપિયા બોલો કોઈ, 711 ભાઈ, 12,
લાભ લેવાનો છે ભાઈ બધાને. હાલો,
21.
આ 21, આ 22,
50 ઢેલી છે.
31.
31, 731 રૂપિયા બોલો કોઈ, 31, 31, 41, આ 51, આ
51,
52,
52, આ 53,
53.
આવી આવો,
આ 54,
54,
આજે બાપભાઈ બોલ્યા.
754 રૂપિયા બોલો કોઈ, 754, 754 ભાઈ,
એક્સપોર્ટ માલ આવી ગયો. હાલો,
એક્સપોર્ટ માલ.
55, 56, આ 61, હા એમ રૂપિયા રૂપિયા નહીં આવે ભાઈ.
56, એક જ કરી નાખો, એક જ.
આ 71, 771 રૂપિયા બોલો કોઈ,
અરે વાહ, હાલો હાલો,
રૂપિયા રૂપિયા નહીં આવે જિમ્પિંગ.
71 રૂપિયા, 771 ભાઈ, 771, 72, 772 રૂપિયા બોલો કોઈ, 772, 72,
લે દે, આવો માલ નહીં મળે તને. આ 20,000 ઢેલામાં નહીં મળે આવો માલ.
80.
80, હે
પાર્ટીએ કીધું છે. 80 બોલ દો.
80 બોલ દો, 80.
અરે 81,
પાર્ટીને રાયડું નહીં નાખતો.
હા, 81 વાળા આવી ગયા જો,
હા 81,
લાવો એક ઠેલ લાવો.
81 વાળા આવી ગયા. હવે
પાછો તું પાર્ટીને રાયડું નહીં નાખતો.
હવે ખોટી ડોય મને ખોટી ખરાબ થાય મોકલી.
781 રૂપિયા બોલો કોઈ, 81, 81 રૂપિયા, 700, આ 82, 90,
82 કરો લ્યો.
પાર્ટીના 90 બોલ દિયા.
90 રૂપિયા, 90 રૂપિયા, 91, 800, 800 ભાઈ, 801,
હજી ઘટે.
11,
11, 811 રૂપિયા બોલો.
સારું છે,
811 મેં
ઉભા રહેજો સાહેબ, ઉભા રહો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો,
15.
15,
હજી તો ઘણું બાકી છે. હાલવા કે ભાઈ,
હજી લાટ છે, આખું છે.
ખેડૂત ને ફાયદો થાય. ઘડીક ઉભા રહ્યો. લાવો ભાઈ, લાવો.
900, 925 જતા સાહેબ.
815, 815 રૂપિયા,
ઉભા રહ્યો. ફોન ચાર જગ્યાએ ચાલુ છે, ઘડીક બોલવા ગયો.
816 રૂપિયા બોલો કોઈને, 816 બોલો.
21.
આ 21, 821 રૂપિયા બોલો કોઈને, 821, 21 રૂપિયા બોલો,
હા,
એ ઘરખું
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
821, 8 21 દ્વારકે.
માશાલ્લાહ.
ચાલો આગળ ભાઈ, હવે પૂરું.
821 દ્વારકે.
821 રૂપિયા.
કેટલી થેલી ભાઈ?
વાહ ભાવેશભાઈ વાહ, વાહ ભાવેશભાઈ વાહ. ભાવેશભાઈ સામું જુઓ.
વાહ વાહ.
500 રૂપિયા બોલો, 500, 501, 1 2 4 11 12 15 20 22 25 28 30 32 40 48 50 52 55 58 60, 65 રૂપિયા બોલો, 565, 63 68 70 72 75 78 80 85 90 600 2 4 11 12 15 15 રૂપિયા બોલો, 615, 21 22 51 51 1 52 52 રૂપિયા બોલો, 652 652 52 રૂપિયા બોલો, 652 53, 54 54 રૂપિયા બોલો, 55 56 57 58 60 61 65 63 64 65 665 66 66 બીજાના 67 67 68 69 70 76 81 રૂપિયા બોલો, 681 81 રૂપિયા 681 82 82 રૂપિયા બોલો, 682 82 રૂપિયા 83 84 85 86 85 88 89 90 90 રૂપિયા 91 92 93 94 95 95 રૂપિયા બોલો, 695 ત્રણ વાર દ્વારકેશ 95 રૂપિયા.
એક ધારો માલો ભાઈ. એવું લેવું પડે એમ. અરે ભાઈ સુપર છે એક ધારો. 75 81. એને એક ધારો આવશે, એક ધારો, એક ધારો આવશે તારે. ભાઈ સુપર છે. 695 દ્વારકે.
695.
કેટલી થેલી ભાઈ? 155 થેલી છે ભાઈ, 155 થેલી.
695.
ઉપર ફાડાવો ભાઈ.
એટલે ભાઈ સુપર ફાડા વકીલ આ સાઈડ જો.
44 44 ફાડા. હાલો ભાઈ, હાલો ભાઈ વકીલ. 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500,
રસિકભાઈ, કેટલા ફાડા છે?
ચુમ્માળી.
500 રૂપિયા ભાઈ. બીજું કોઈ? મહેંદી 500 રૂપિયા આપી દો ભાઈ. વકીલ 500 રૂપિયા, 500 રૂપિયા, 500 રૂપિયા ને આપી દો.
લખો એમાં માલો.
હેમાંગ ના છે 500 રૂપિયા, 500 રૂપિયા ને હેમાંગ કરજો ભાઈ.
સુપર ફાડા 500 રૂપિયાની ઠેલી.
ભાઈ તો ખરો પણ પગરના દીકરા, એમાં કઈ ઘટે જ નહીં ભાઈ.
300 રૂપિયા, 300, 300 રૂપિયા બોલભાઈ, 300, 300 રૂપિયા છે કોઈ 300 માં ભાઈ?
આ 300 300 આમ જુઓ, મઠડી મઠડી.
હવે 1 3 4 9 11 12 18 20 22 25 30 35 40 40 રૂપિયા.
બે 15.
1 301 40 હો. 41 42 48 50 52 58 59 60 62 70 72 80 82 89 89 રૂપિયા, 390 90 92 99 404 4 રૂપિયા 404.
41. ભાઈને પૂછો પેલા. ઉભા રહેજો, 90 90. હજી વાર છે. 5.
622 22 રૂપિયા બોલભાઈ, 6 22 22 રૂપિયા બોલભાઈ, 600 404 622 22 રૂપિયા બોલભાઈ, 6 22 22 રૂપિયા બોલભાઈ, 622 23 23 રૂપિયા 623 23 રૂપિયા બોલભાઈ, 24 25 26 27 51 52 58 59 60 71 રૂપિયા 671 71 રૂપિયા બોલભાઈ, 6 71 72 72 81 82 83 84 89 90 91 92 99 701 1 રૂપિયા બોલભાઈ, 701 1 રૂપિયા બોલભાઈ, 701.
એટલે આમાં થોડું ઘટે, હું જોવા જેવું છે.
લા કાંઈ ઘટે નહીં,
તમે ધીરજભાઈ 2 મિનિટ
કોનું મળશે, આ નહીં મળે એ પાક્કું છે.
સુપર માલ.
એમ હાલો ભાઈ, એક કરી નાખો.
હા,
1 2 3 4 9 11 12 13 રૂપિયા 713 13 રૂપિયા 713 14 15 18 20 22 23 23 રૂપિયા 723 24 25 26 27 28 29 31 32 32 રૂપિયા 7 32 ત્રણ વાર રિયન 732.
કોનું મળશે, આ નહીં મળે એ પાક્કું છે. રાજુભાઈ હાલે રાખો. રિયાન.
732.